આઝાદીના પર્વની ઉજવણીને યાદગાર બનાવવા તેમજ નાગરિકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના પ્રબળ બને તે હેતુસર સુરેન્દ્રનગર જિલ્લામાં તારીખ 8થી 13 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા યોજાશે. જેના ભાગરૂપે આગામી તારીખ 10 ઓગસ્ટના રોજ હર ઘર તિરંગાના આયોજન અન્વયે જિલ્લા કલેક્ટર કે.સી. સંપટના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટર કે.સી. સંપટે હર ઘર તિરંગા અભિયાનને વધુ વેગવાન બનાવવા અને તિરંગાના સન્માનમાં દરેક નાગરિક સહભાગી બને તેવું સુદૃઢ આયોજન કરવા પર ભાર મૂક્યો હતો. તેમજ આ 8થી 13 ઓગસ્ટ દરમિયાન યોજાનારી હર ઘર તિરંગા યાત્રા અને હર ઘર તિરંગા અભિયાન અંગે વિસ્તૃત માહિતી આપી હતી. આ અભિયાન અંતર્ગત શહેરી વિસ્તારો તથા જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજાશે. વધુમાં ગ્રામ્ય વિસ્તારો, સરકારી કચેરીઓ, નગરપાલિકાઓ, સહકારી મંડળીઓ, દૂધ ઉત્પાદક મંડળીઓ, ઔદ્યોગિક એકમો, એપીએમસી, ઘર, દુકાન અને અન્ય વિસ્તારો સહિત વધુમાં વધુ સ્થળોએ રાષ્ટ્રધ્વજનું માન જળવાય તથા પૂરા સન્માન સાથે તિરંગો લહેરાય તે પ્રકારે આયોજન કરવા અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આ ઉજવણી અંતર્ગત તાલુકા અને જિલ્લા કક્ષાએ તિરંગા યાત્રા યોજાશે. જિલ્લામાં સવારે 9 કલાકે એપી શાહ આર્ટ્સ એન્ડ કોલેજથી જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા યોજાશે, જેમાં શાળાના બાળકો, કોલેજના વિદ્યાર્થીઓ, લોકનૃત્યના કલાકારો, સામાજિક સંસ્થાઓ જોડાશે. આ યાત્રામાં મોટી સંખ્યામાં ઝાલાવાડવાસીઓને જોડાઈને દેશભક્તિની ભાવનાને વધુ બળવત્તર બનાવવા જિલ્લા કલેક્ટર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જિલ્લાની તમામ શાળાઓમાં નિબંધ, ચિત્ર, રંગોળી અને દેશભક્તિના ગીતોની સ્પર્ધા યોજવામાં આવશે. આ ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ લોકજાગૃતિના કાર્યક્રમો અને નાટકો પણ યોજાશે. GDC news સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.